તો ફ્રેન્ડ આટલી બધી દોરી મારી દીધી છે ને હવે ફ્રેન્ડ અત્યારે પૂરી ખાવા આવી ગયા છીએ. Welcome back to New York કે અંદર ફ્રેન્ડ. તો આજનો વીડિયો આપણે ચાલુ કરી દીધો છે ને આપણે ઘરે આવી ગયા છીએ થોડાક કામેથી. આમ તો કયું જમી મમ્મી લીધું છે ને આજે જો આપણા બેટનું કરવું છે. હજી તડ પડી ગઈ હતી ને આપણે દોરી બોરી ગુંદર બુંદર મારી નાખ્યું. તો દુકાનો બંધ હતી એટલે આપણે કાંઈ કંઈ કરવું છે નહીં. તો થોડીક જમી બમી લે પછી આપણે વીડિયો કન્ટિન્યુ કરી. તો ફ્રેન્ડ અત્યારે આપણે આવી ગયા છીએ ઘર આગળ ને હવે આપણે આ બેટમાં દોરી મારવાની છે. તો એ દોરી મારવાનો છું, આપણે પેલી ફેર મારી છે. તો દોરી બોરી હું બધું લઈ આવ્યો છું. હું કાઢીને દેખાડી દઉં. ગારે દોરી, ગુંદ, કટર, હજી એક છે. તો હાલો હું દોરી મારવાનું ટ્રાય કરી. નરસિંહલો વીડિયો શૂટ કરે આપણો. જો અહીંયા તડે પડી ગઈ છે, અરસીલા દેખાડી અહીંયા તડે પડી ગઈ તો આપણે બધું હરખું કરવાનું છે. અહીંથી જ મારવાનું ચાલુ કરવી છે ને?
હા એમ જ ને.
અહીંથી પેલા આ ગુંદથી ચોટાડ દે કેમ પેલા ટાઈમ થોડોક મોટો થઈ ગયો એટલે હું ફાસ્ટ ફોરવર્ડ કરી દઈ. હા આવી ગઈ છે, દેખાડ દે ભાઈ, દેખાડ દે. પેલા તું જોઈ લે, તું જોઈ લે.
ઓલું
બોલું એવું લાગે તો કાલે આપણે પતંગ જગાવી. હું કેવું
ચગાવી.
દોરો પડ્યો છે આપણી પાસે. હર્ષિલ આટલું બધું બરોબર છે અહીંયા?
મારી દે.
બરોબર હે ને આટલું?
ના ના અહીંયા સુધી નહીં.
એ પાછી આપણે કરશું ને બીજી હેઠેથી.
ગમે.
દસ પંદર દિનની અંદર તો આપણે બેટે તોડી નાખ્યું છે. એ હર્ષિલ બધા ચોટ મારતા હોય એટલે એ ઉખડવા દઈએ આપણે, પછી કરી નાખીશું. એટલે આટલી ફૂલ એમ ફૂલ ટાઈટ કરી મારવાનું ચાલુ કરી. જિંદગી પેલી પેલી દોરી મારી છે, આપણે કોઈ દી મારી નથી. બેટી પેલી ફેર લીધું છે, દોરી મારવાની કેમ હોય? હજી ફ્રેન્ડ અહીંયા કોઈ ક્રિકેટ રમતું નથી. રમતું હોય તો આપણે બહુ આવડતું નથી ક્રિકેટ. આજે તમને ખબર હોય તો હું હેઠા જ ઘા જાય છે એટલે ના અહીંયા બહુ ક્રિકેટ રમતું નથી એટલે ખોટે ખોટે આપણે બેટ લેવાની જરૂર ન પડે. ને કમેન્ટ આવી હતી પ્લાસ્ટિકના બેટ, તો તમે જોઈ લો આ પતંગ લૂંટવામાં વધારે છે ચગાવવા કરતા. દેખાડ દે હર્ષિયા, લૂંટવામાં વધારે છે, રમતા કોઈ નથી. પાંચ દી બે દી રહીમાં તો હવે કોઈ રમતું છે નહીં. રમે તો તમને ખબર છે બાંધવાનું જ થાય છે.
આ મહેનતનું કામ છે, ફૂલ ફીટો ફીટ રાખવી પડે. અને એમાં એક તો આ ગાચિયું વરી જાય છે દોર્યું, જો હર્ષિયા દેખાડતા હતા અહીંથી, એટલે આવું બધું થઈ જાય છે. એટલે એ કરતા કરતા બધું ભેગું થાય છે.
દોડા દડી.
તો ફ્રેન્ડ આટલી બધી દોરી મારી દીધી છે ને હવે થોડુંક આ મેન ટાસ્ક આવી ગયો છે, ત્યાં જ બહુ વાંધો પડે. એ ગુંદર એટલું મારી કે નીકળવાનું નામ ન લે. હજી કાલ તો આપણે કદાચ રમવું હુકાઈ દેવું. હું હર્ષી લે હુકાવવું પડશે ને થોડાક દિવસ હજી કે કાલ એક દીમાં
અરે કાંઈ આખી રાત પંખા હેઠે રાખી દેવાનું હોય.
પંખા હેઠે હું રાખી, સવારમાં તો રમવું છે નહીં આપણે.
બપોર પછી હોય પાંચ વાગે એ પાછું.
હા, એ કાલથી પછી રમવાનું થઈ જાય ને એટલે વિડીયોને લાઈક કરી દેજો. આ કપડાં બપડા બધું બગડતા બગડતા થયા છે. અને જેમ બને એમ તમારા દોસ્તારોને એટલું શેર કરો, એટલું શેર કરો કે આપણે આ બે હજાર ત્રેવીસ હોય એને થાય તે આપણે પાંચસો સબસ્ક્રાઈબર થઈ જાય. ઓ મીંદડીને બચવા હર્ષી જોઈ ગયો એટલે તમને દેખાઈ દઈ. આ ઉપરનું તો ફ્રેન્ડ ઉકાઈ ગયું છે ને આટલું આપણે દોરી બોરી મારી દીધી છે. હવે તમે કમેન્ટ કરો, અહીંયા મારવાનું હોય કે ન મારવાની હોય?
ત્યાં મારવી હોય તો મારી દે, એટલે વેચી છે પણ એટલો કટકો હોય મારી દેવાય.
અત્યારે નથી મારવી તો અહીંયા નથી મારવી, એટલો કટકો છે ને એટલે હમણાં કીધું તો વધારાની માર દે જ ને. મને કહી દેજો અહીંયા મારવી હોય તો આપણે કમેન્ટ કરી દેજો. કમેન્ટ આવી છે એમ વધારે કમેન્ટ આવી છે કે અહીંયા મારી દો દોરી તો આપણે મારી દેવું બેટમાં. બાકી આગળથી જોઈ લો તો કમેન્ટ આવી છે એ પ્રમાણે આપણે કરશું. કમેન્ટ આવી છે કે દોરી મારી દો તો આપણે મારી દેવું દોરી. બાકી આપણે એવું જરૂર નથી બહુ મારવાની. હાથ બાદ ને બધું બગડી ગયું છે, એક ફેવિકીપમાં થઈ ગયું હોય યાર. તો જોઈએ કેવું થઈ ગયું.
ખાલી આમાં દોરીનો.
તો ફ્રેન્ડ આપણે આ દોરી ફેરી બધું ફિટ કરવાનું તો એ ફિટ થઈ ગયું છે ફાઇનલી. તો હવે ઉપરનું તો ઉકાઈ ગયું, જોઈ લડશી લ્યા, ઉપરનું તો ઉકાઈ ગયું. તો હવે આપણે કઈ કરશું ને કમેન્ટ આવી છે તમારી કે આ હેઠે લગાડજો તો આપણે અહીંયા લગાડી દેવું. તો ત્યાં લગી વીડિયો લાઈક નથી કરે કરી દો ફટાકથી, કરી દો વીડિયો લાઈક, ચેનલને કરી દો સબસ્ક્રાઈબ. મળશું બીજા વિડીયોની અંદર, ત્યાં સુધી પાંચ મિનિટનો બ્રેક લઈ લે. આપણે ત્યાં પૂરી ખાવા આવી ગયા છીએ. માહિર માહિર આવી ગયો છે. હર્ષિલિયા હર્ષિલ મફતની પાપડી ખાઈ છે. નાની ભાઈ આવી ગયા છે, મફતમાં ખવડાવે તો સારું છે. તો ફ્રેન્ડ અમે ફાઇનલી આપણે ઘરે આવી ગયા છીએ હવે. ને તો આપણે બેટનું ક્યાં પડી ગયું તો આપણે બેટનું થોડું ઘણું તો હુકાઈ ગયું છે. જે આ બધું દેખાય એ હુકાઈ જ ગયું છે. અને હજી કાલ થોડીક મારી દઈ ગુંદર.
તો જો આ બધી કોઈ લાગી ગઈ છે. તો આપણે જે કરવાનું હતું કામ એ થઈ ગયું છે. તો આજનો બહુ વ્લોગ તો નાનો જ બન્યો છે. તો આપણી અલ્ટ્રા વોચના જે ચાર્જિંગમાં મૂકી દઈ એની. તો આ રહ્યું ચાર્જિંગનું કેબલ. આમાં ફ્રેન્ડ અલગ અલગ હાલે છે. એરબડ્સનું બધુંય, મારી એરબડ્સ બેરબડ્સ બધું એની ઉપર જ હાલે છે. આ ડાટા ઉપર એક સેમસંગનો છે, મેં કીધું જૂનો. તો આપણે ટી આઠસો અલ્ટ્રા કાઢી લઈ અને રાખી દઈ, ચાપ ચાલુ કરી દઈ. ને તોય મારે બે મિનિટ મોબાઈલ આમ પકડવો જોવે. તો ફ્રેન્ડ સ્વિચ ઓફમાંથી તો ઓન ખુલી ગઈ છે હવે. ના, આજનો વ્લોગ તો નાનો જ બન્યો હોય છે. આજનો વ્લોગ તમને ગમ્યો તો વિડીયોને કરી દો લાઈક, ચેનલને કરી દો સબસ્ક્રાઈબ. મળશું જવા બીજા વિડીયોની અંદર. તબ તક લીએ બાય બાય.